તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું બોરે. બાઇક હાજર નહોતું તે મારું, તો અનિડો મને લેવા આવ્યો છે, તો એની સાથે જઈ રહ્યો છું બોરે. તો મિત્રો, અમદાવાદ ગયો હતો તો પાંચ છ દિવસ ત્યાં જ રહ્યો અને બે દિવસ અહીંયા જહાંગીર હાજર હતો, તો અહીંયા કામ હતું એટલે અહીંયા રહ્યો. એટલે હમણાંથી બોરે જવાનું થયું નથી, તો થોડુંક કામકાજ કરાવ્યું છે. તો શું કામ કર્યું છે જઈએ અને જોઈએ.
તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ બોરે જવા માટે. હું, સંજય, અનિડો અને ખાન. તો ખાન શાળાએથી ડાયરેક્ટ આવ્યો છે અમારી સાથે, તો જઈ રહ્યા છીએ બોરે.
તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ અકબરના ખેતરે, હું ને સંજય. તો આજે અહીંયા કને જોશું શું કરવાનું છે. હજી આગળનો કોઈ પ્રોગ્રામ વિચારેલો નથી, પણ અહીંયાથી તો વિચારીને જઈ રહ્યા છે કે ચણા શેકવાના છે. તો હવે જઈએ ત્યાં. ત્યાં શું આપણી છે વાડામાં અત્યારે આવ્યું અકબરનું ખેતર.
તો મિત્રો, આ છે દેશી દરવાજો, જે સંજયથી એક જણાથી તો ખુલી ગયો હતો પણ હવે બંધ થતો નથી, તો બે જણાથી બંધ કરશું.
તો મિત્રો, અમે અકબરના અને અલ્તાફના ખેતરે આવી ગયા છીએ. તો ચણા ખાવા, તો ચણાનો તો કોઈ હતો પતો અત્યારે ખાવાનો નથી, પણ એ મથી રહ્યા છે. ઝાટકામાં કંઈક સેટિંગ કંઈક બગડી ગયું છે, તો અત્યારે સેટિંગ કરી રહ્યા છે. ઝાટકો બોલ બોલ કરે છે. અને આપણે સંજયભાઈ જે અત્યારે મેનેજમેન્ટમાં છે કે કઈ રીતના તમે સેટિંગ કરો, તો થોડુંક સેટિંગ થઈ જાય પછી જશું ચણા ખાવા.
એને આટીમાં એક ને એક જ મથવાનું થાય એવું છે, એટલે પછી એકમાં જ મથવું ને અમારે.
તૂટી જશે હો.
ના તૂટે. બસ એમ શેટે સાટી મારજે જો.
એટલે રાતે ઢોરા આવે કે શું આવે?
સુવર આવે, સુવર.
હમ. થઈ ગયો છે કમ્પ્લીટ?
સુવર અચિંદા.
કર ચાલુ.
મુજબ બસ સુવર અચિંદા.
ચમ ના થયો? બોલે રો કમ્પ્લીટ બોલ. હા, અવાજ આવે.
તો મિત્રો, સેટિંગ બરોબર થયું નથી, કંઈક ને કંઈક અડે છે, એટલા માટે ઝાટકો બોલ્યા કરે છે. તો વળી પાછું બંધ કરીને ચેક કરવું પડશે.
તો મિત્રો, અત્યારે અમે હવે આવી ગયા છીએ અલ્તાફભાઈના શેકેલા ચણાએ. અમારે સંજયભાઈએ તો ખાવાનું ચાલુ કરી નાખ્યું અને હું તમને દેખાડું, સારા એવા ચણા આવી ગયા છે. તો ખૂબ સરસ માલ બેઠો છે અને ફાલ પણ ખૂબ હજી છે.
પોપટા હારા બેઠા.
તો મિત્રો, ચણા શેકવાનું કર્યું છે કેન્સલ અને હવે વીણી રહ્યા છે, કેમ કે અમુક અમુક ફાલ હજી આ અંદર હરખો બેઠો નથી, ચણો પાક્યો નથી, તો વધારે છોડનું નુકસાન થઈ જશે, એટલે દાણા જોઈ જોઈને લઈ રહ્યા છે અત્યારે હું સંજુ.
તો અત્યારે અમે બધા એક એક છોડમાંથી ચણા વીણી વીણીને લઈ રહ્યા છીએ, કેમ કે જો છોડ તળવા જશો તો ફાલમાં નુકસાન થશે, કેમ કે આખો છોડ તૂટી જશે એટલે.
પોપટા તો થઈ ગયા.
તો મિત્રો હવે ચણા અમે વીણી રહ્યા છીએ, હું ને સંજુ બે, અને હવે જઈ રહ્યા છીએ વાઠા બાજુ. તો અહીંયા જઈને ચણા ધોઈ નાખશું, કેમ કે થોડોક ઠાર પડે છે તો ચણા ખારા હોય એટલે ધોવા પડશે. તો અત્યારે જઈએ હવે ત્યાં અને ધોઈ નાખી ચણાને પછી ખાઈએ. તો મિત્રો આ છે અલ્તાફભાઈનું જીરું, ખૂબ સારું છે. દાણો પણ દેખાવ તમારે. લે આ નાખી દે.
સંજુ જબર વેણે. એક બાલા એના કરતા હેડા વેણે.
નાખે.
મારા હાથ જ ખારો થઈ ગયો પેલો.
બસ.
બોલો.
લે ઓલી પાઇપમાં પાઇપમાં.
ના ના ના, આધાર કાર્ડ.
આ પાણી કાઢી નાખવા દે જૂનું, એ ના જાય.
પૈ ચણા જાય રા ભેગા.
બસ લે, પીવાનું રાખ પાણી.
એ એમ તો ઘણું છે.
તો ચણા થઈ ગયા છે તૈયાર અને હવે મેં ખાવાનો લુફ્ત ઉઠાવશું. તો મેં તો થોડા ખાધા છે, કેમ કે હું જમીને આવ્યો હતો, પણ સંજયે માપ રાખ્યો નથી. હવે ચણા ખાઈને અમે જઈ રહ્યા છીએ ઘરે.
હું તો
તો હું રહીશ બોર અને સંજુ જશે ઘરે, અકબરને બંને બાઇકમાં.
જો પેલા દાઢીને હું આયા.
તો મિત્રો બોરે આ આગળના ભાગે કામ કરાયું છે, તો માટી નખાવી છે અહીંયા આગળના ભાગે, ખજૂરીના આગળના ભાગે ને પાછળના ભાગે. તો એકદમ સરસ કામ થઈ ગયું છે. અને આ કને આપણે કબૂતરની પેટી રાખી છે, તો કબૂતરે માળો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું, તો જલ્દી ઈંડા આપી દે તો વધારે સારું. તો આ છે નજારો. આ છે ખજૂરીના પાછળનો ભાગ, ત્યાં ત્યાં વધારે ખજૂરી હતી પણ બધી ઉપર માટી નાખી દીધી તો ત્રણ ખજૂરી વધી છે. અને એક ખજૂરીમાં તો આમાં ફાલ આવી ગયો છે. તો હવે ક્યારે ખલેલા આવશે, પાકે છે કે નહીં જોઈએ હવે. અને આગળને હું તમને જણાવું કે જે સામે મોટી ખજૂરી રહીને એ છે નર, તો જેમાં કંઈ ફાલ આવતો નથી, ખાલી ફૂલડા આવે છે અને આવીને સૂકાઈ જશે. જે પહેલી મેં બતાવી એ છે માદા, તો પાછળની જેટલી માદાઓ હશે એ બધામાં ખલેલા આવશે. અને હવે મિત્રો જોવા જઈ રહ્યા છીએ આપણે જે મુરઘીને સેવે બેસાડી તેને, તો અંદર સેવે બેસી ગઈ છે મુરઘી બીજી. અને અત્યારે બોરવાળા ખેતરમાં ડીસાના પાછળના ભાગે ઘઉં વાઢવાનું કામકાજ ચાલુ છે. તો આજે દાળિયા હતા તો અડધું વાટી નાખ્યું છે અને અડધું રહ્યું છે, તો આપણે આગળ જઈને જોઈએ કેટલું બાકી રહ્યું છે.
તો કંઈ વધારે નથી, તો કદાચ કાલે આવશે દાડિયા તો પૂરું પૂરું વઢાઈ જશે અને પછી નીકળી પણ જશે. અને આ છે આપણી ગોમલી, જે અત્યારે અહીંયા શાંતિથી ઊભી છે.
તો જઈએ ગોમલીના પાસે ને પ્રેમ ભાવથી સહેલાવીએ. જાનવર હોય કે પછી માણસ, એને પ્રેમની જરૂર છે. અને ગોમલીને અમે તૈયાર કરી છે ઘૂઘરા પહેરાવીને, તો સરસ લાગી રહી છે ગોમલી. તો મિત્રો અત્યારે હું દેખાડું કે જે મુરઘીને મેં સેવે બેસાડી હતી એને નવ બચ્ચાને ઉઠાડ્યા છે. તો અત્યારે હું તમને દેખાડું એ બચ્ચા એની મા સાથે રખડી રહ્યા છે તે. તો મારાથી અત્યારે ડરી રહ્યા છે, કેમ કે અત્યારે તે નવા છે, હેવાયેલા નથી માણસોથી. તો અત્યારે મારાથી ડરીને ભાગી ગયા છે. તો એક બચ્ચું પિંજરામાં જતું રહ્યું, એની માથી અલગ પડી ગયું. તો હું અત્યારે અહીંથી નીકળી જઈશ. તો હવે હું જઈ રહ્યો છું રચકો લેવા સસલા માટે. તો મિત્રો થોડો જ રચકો લેવાનો હતો, એટલે દાંતરડાનો ઉપયોગ કરીને હતો. તો અત્યારે હવે લઈ લીધો છે રચકો, જઈએ સસલા કને. તો આગળનો નાખેલો તો રચકો, એના ડાંઠા વધ્યા છે, તો એ બધા ભેગા કરીને લઈ લઉં. તો મિત્રો ડાંઠા લીધા પછી ફ્રેશ રચકો નાખી દઉં. તો અત્યારે સાંજનો ટાઈમ છે, તો અત્યારે થોડોક નાખી દઉં અને પછી થોડોક થોડી વાર રહીને નાખું. તો કેમ કે અત્યારે થોડોક ખાઈ જાય અને પછી રાતના સમયે બીજો રચકો નાખું તો શાંતિથી ખાય, તો રાત એમને એમને નીકળી જાય. બાકી બાજુ સવારે પાછું જોઈ લેશું. તો હવે આવ્યો છું બહારના ભાગે. તો બહારના ભાગે પણ માટી નખાવી છે. તો અહીંયા ખાડ હતી, તમે જોઈ હશે વિડીયોમાં, અને સામે હતો પાડાનો વાડો, તો ત્યાં પણ માટી નખાવીને બધું ફૂલ કરાવી નાખ્યું છે. અને ઈંટો પણ આવી ગઈ છે, તો થોડુંક ટાપ ટીપ કરાવી નાખશું. અને અહીંયા કને બહારના ભાગે ભેંસો માટે અને બકરા માટે વાડો બનાવવાનો છે. તો હવે હું બકરીના બચ્ચાને ધવડાવું રહ્યો છું, કેમ કે આ એમની માં નથી એટલે ધાવવા દેતી નથી. પાછળ ઊભી એ એની માં છે, પણ આનું બચ્ચું મરી ગયું હતું તો આને દૂધ ચડે છે, તો એના માટે અત્યારે આ બીજા બચ્ચાને ધવરાવી દઉં તો એ પણ પીને રુષ્ટપુષ્ટ રહે. તો કારું બચ્ચું આવીને થોડુંક ડિસ્ટર્બ કરી રહ્યું છે. તો હવે એ બકરીને ધરી નાખી. હવે એક સામેની વાળી મોટા કાનવાળી રહી છે, તો એને પણ ધવડાવી દઈએ.
તો બાવલામાં દૂધ વધારે થવાથી બકરીને પીડા થાય, એટલા માટે બીજા બચ્ચા ધવરાવી દઈએ તો બચ્ચાને પણ સારું ને બકરીને પણ કંઈ પ્રોબ્લેમ નહીં. તો કાળા બચ્ચાને મેં પગા વચ્ચે દબાવી દીધું છે, પણ છોડાવીને એ પણ હવે ધાવવા માટે આવી ગયું છે. તો એની માં છે, પણ એ જેવી જ બકરીને એવું પકડું એવું જ આવી જાય છે.
તો કારું બદલું તો મારી સાથે મસ્તી કરી રહ્યું છે, પણ બે નાના બદલા જેવી જ એની માં આવ્યા ધાવા માંડ્યા અને પહેલાં બે બકરીઓને ધાવી રહ્યા છે.
તો આ આપણી બકરી કાપણી છે અને એની બાજુવાળી પણ બકરી કાપણી છે. હું તમને બતાવું પાછળ. તો આ પણ કાપણી જ છે. તો પહેલાં કઈ હશે ખબર નહીં. તો કામકાજ પતાવ્યા પછી હું નીકળી ગયો બહારે. તો મિત્રો, કામ પતાવ્યા પછી હું નીકળી ગયો છું ચાલવા. તો એક સિક્યુરિટી ગાર્ડ આપણા પાછળ અને એક છે આગળ. તો ત્રણે જઈ રહ્યા છીએ ચાલવા. તો થોડુંક ચાલી આવીએ. અને મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો આવી ગયો હું ઘરે. તો મિત્રો, એક કબૂતરનું બચ્ચું અહીંયા કને દોડિયા નીચે જતું રહ્યું છે, તો એને હું પકડી લઉં, કેમ કે જો અહીંયા અહીંયા બેઠું રહેશે ને મીનાડી આવી જશે તો એનો શિકાર કરી લેશે. તો અત્યારે એને હું પકડીને અંદર પૂરી દઉં વેડીમાં. તો બધા કબૂતર જતા રહ્યા છે, પણ આ એક નથી જઈ શકતું કે કેમ કે નાનું છે. તો અત્યારે હું પૂરી દઉં વેડીમાં. તો અત્યારે હું આવી ગયો છું મારા પપ્પાની ઓફિસમાં. તો કેમેરો કરીએ ચાલુ. તો કેમેરા થઈ ગયા છે ચાલુ અને આપણે અહીંયા બેસું થોડી વાર, દૂધ ભરાય ત્યાં સુધી. તો હવે ધીરેનું કામકાજ પતાવીને લાઇટ કરી બંધ ને બારે દૂધ ભરાઈ ગયું છે. તો આપણે બહેણીઓને બધું લઈને જતા રહેશું હવે ઘરે. જઈએ હવે ઘરે. ઘરે વાળું કરીને જેને નાખું હું વાળું. થોડુંક ઉતાવળમાં દૂધ ઢોળાઈ ગયું, પણ એને ખાવું લાગતું નથી.
ખાઈ લે.
તો ખાઈને આવી ગઈ છે જેની હવે આરામમાં. તો બંને કોથળા ઉપર જેની બેસી ગઈ છે. તો એક કોથળો આપણે લઈ લઈએ અને ઉઠાડી દઈશું જેનીને, એના માટે કે ઠંડી ના લાગે એને. અને પછી જતા રહેશું આપણે રૂમમાં.
તો મિત્રો, દૂધ ભરીને વારું કરીને થોડી વાર ભાઈબંધો સાથે બહાર બેસી અને હવે આવી ગયો છું હું સુવા. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.